Bhavnagar Media સાથે હું મારિયા ખાન. જોઈએ આજના મહત્વના સમાચાર. મહુવાના ફુલવાડી ગામે ગણેશજીની સાચી ભક્તિ આવી સામે. મળતી માહિતી મુજબ ગામે ગામ ગણપતિની સ્થાપના થતી હોય છે, પરંતુ સાચી ભક્તિ કરવા માટે લગનની જરૂર પડે છે. ત્યારે આવો જ એક કિસ્સો મહુવા તાલુકાના ફુલવાડી ગામે જોવા મળે છે. વાત જાણે એમ છે કે ફુલવાડી ગામે આવેલ પટેલ ફળિયામાં જય ભવાની યુવક મંડળ દ્વારા અમિતભાઈ અને હિતેશભાઈ તથા નીતિનભાઈ દ્વારા પોતાના હાથે ગણેશજીની માટીની નાની મૂર્તિ બનાવી બપ્પાનું સ્થાપન કરવામાં આવ્યું હતું. ફળિયામાં આવેલ બીમારી વિઘ્નહર્તા બપ્પાની કૃપાથી દૂર થયેલા હતા. ત્યારબાદ બીજા વર્ષે 35 રૂપિયાની મૂર્તિ લાવી સ્થાપન કર્યું હતું, જે દર વર્ષે સ્થાપના કરવામાં આવે છે. મહત્વની વાત એ છે કે છેલ્લા 25 વર્ષથી આ સ્થાપના પછી વિસર્જન સુધી મનોરંજન માટે કોઈપણ જાતના આધુનિક સાધનો વપરાતા નથી. આટલું જ નથી, ધર્મને લાગતા તમામ નિયમોનું પણ પાલન અહીં કરવામાં આવે છે. વિસર્જન વખતે ગુલાલ પણ વાપરવામાં આવતો નથી. સરળ રીતે સાચી ભક્તિ કરવી હોય તો પણ આજના જમાનામાં થઈ શકે એ ફુલવાડી ગામના પટેલ ફળિયાના વાસીઓએ સાબિત કરી બતાવ્યું છે. રિપોર્ટર હનીફ ખાન, મહુવા. વધુ માહિતી માટે બન્યા રહો ભાવનગર મીડિયા સાથે. નમસ્કાર.